પ્રશ્ન નંબર નવ, પ્રતિનિધિ તત્વોની સંયોજકતા સામાન્ય રીતે કોના સમાન હોય છે? પ્રતિનિધિ તત્વ કા એસ વિભાગ હોય કા પી હોય. ઓકે, બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા, યસ. માની લો પી વિભાગના તત્વોમાંથી કોઈ પણ તત્વ લઈ લો, કાર્બન લઈ લો, પરમાણુ ક્રમાંક છ, one S two, two S two, two P two. આ પ્રથમ અને આ દ્વિતીય કોષ, બરાબર? તો આમાં કેટલા, આ પ્રથમ છે અને આ દ્વિતીય કોષ છે. પ્રથમમાં બે ઇલેક્ટ્રોન, બીજામાં ચાર. ચાર ને આઠ સુધી લઈ જવાના, તમને ખબર છે બે આઠ આઠ નંબર હોય, તો ચાર ને આઠ સુધી લઈ જવાના હોય, બરાબર? તો ચાર છે એ પણ સંયોજકતા છે અને એક ઈ એને આઠ માંથી બાદ કરી દો તો ઈ પણ આવશે ચાર. તો બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન સંખ્યા હોય એ પણ સાચું છે અને આઠ માઇનસ બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોનની સંખ્યા કરો એ પણ સાચું છે, પણ અઢાર માઇનસ નો કરવાના હોય, ચાર પ્લસ નો કરવાના હોય. તો એ અને બી ફક્ત સાચું છે, જે બનશે આપણો જવાબ. અને આ ક્વેશ્ચન ઈઝી છે.